Dahod LCB પોલીસનું મેગા ઓપરેશન, 2.4 કરોડનો દારૂનો મુદ્દામાલ ઝડપી લેવાયો. ગુજરાતમાં દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડાવવાનું વધુ એક મોટું કાવતરું દાહોદ પોલીસે નિષ્ફળ બનાવ્યું છે. ખેત પેદાશની આડમાં કરોડોનું દારૂનું નેટવર્ક દાહોદ પોલીસે ઝડપી પાડ્યું છે. દાહોદ LCB પોલીસને મળેલી એક સચોટ બાતમી અને ખંગેલા ચેકપોસ્ટ પર ગોઠવાયેલી કડક નાકાબંધી. જ્યારે રાજસ્થાન પાર્સિંગની એક ભારત બેન્ઝ ટ્રકને અટકાવવામાં આવી, ત્યારે બહારથી તો એવું લાગતું હતું કે તેમાં ડાંગરનો ભૂસો ભરેલો છે, પણ જ્યારે પોલીસે તપાસ કરી ત્યારે પોલીસ પણ ચોંકી ઉઠી. ડાંગરના ભૂસાના થેલાઓની પાછળ છુપાવેલો વિદેશી દારૂનો દરિયો. તેમાં કુલ બોટલો 26,784 અને 1176 દારૂની પેટીઓ. કુલ મુદ્દામાલ 2,04,53,980. આ મસમોટા જથ્થા સાથે પોલીસે રાજસ્થાનના બાડમેરના રહેવાસી 30 વર્ષીય છોગારામ બિશ્નોઈની ધરપકડ કરી છે. પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ દારૂનો જથ્થો પંજાબથી લોડ કરવામાં આવ્યો હતો અને તેને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પહોંચાડવાનો પ્લાન હતો. છેલ્લા 2 મહિનાથી દાહોદ LCB એક્શન મોડમાં છે. બોર્ડર પરની આ સતર્કતાએ બુટલેગરોના કરોડોના સપનાઓ પર પાણી ફેરવી દીધું છે. હાલ કતવારા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધી આ રેકેટમાં બીજા કેટલા લોકો સામેલ છે તેની તપાસ તેજ કરી દેવામાં આવી છે. દાહોદ પોલીસનો આ સીધો સંદેશ છે, ગુનો ગમે તેટલી ચાલાકીથી કરશો, કાયદાના હાથથી બચી શકશો નહીં. દાહોદના રસ્તેથી કરોડોનો દારૂ ડાંગરના ભૂસાની આડમાં પંજાબથી ગુજરાત ઘુસાડવામાં આવતો હતો. દાહોદ LCB પોલીસે ખંગેલા બોર્ડર પર દબોચી લીધો અને સાથે જ રાજસ્થાનનો ટ્રક ચાલક પણ ઝડપી લેવામાં આવ્યો છે.